નહીં નહીં નહીં, ઈ નહીં કરવાનું. મજા આમ જો તું અરગથી એમને આવજો કે તારે નહીં.
થાર આવી ગઈ છે ભાઈ. આ વાહે ટાયર શું કામ આવે?
એ તો પંચર થાય.
મારો તો કઈ આવો વારો નથી એવો હોસ્ટેલ. તો જો ભાઈ, હોસ્ટેલમાં એટલું સારું છે. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હું ઘરે આવી ગયો છે. વ્લોગ આપણે ન્યા જ પતાવી નાખ્યો તો સચિનમાં, પણ મેં કીધું કાંઈ નહીં, ચાલુ રાખીએ. તો આજના ગેસ્ટ છે આપણા જીતુભાઈ. કેમ છો જીતુભાઈ? મજામાં?
અરે મજા મજા, તને મળે.
મજા મજા ભાઈ. મકાન માલિકના અમારા પાર્ટનર છે, તો આમ જામ એમ હગાવાલાની જેમ જ, એટલે કાંઈ ન ઘટે.
હા હા ઓ ભાઈ, હા, પાણી બધું મળી જાય અહીંયા.
ચા પાણી બધું ઘરની જેમ જ સંબંધ છે.
હા, તમે બધા આવજો પીવા.
આવો બધા, જેને ચા પીવે ને એને આવો આપણા ઘરે આમંત્રણ.
પેપ્સી બતાય, ફ્રીજમાં પેપ્સી હોતન છે, બતાય.
પેપ્સી બતાવી છે. જો ટીવી હાલે છે અને હમણાં અત્યારે અમે બહાર આટો મારવા જવાના, તો તમને બતાવશું.
હા, બતાવવાનું.
બીજું કઈ?
બીજું કાંઈ નહીં, બધા શેર કરો અને લાઈક કરો.
શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબ ખુશ રહો.
હા, સબ ખુશ રહો. દસ શેર કરે ને
કેડબરી ચોકલેટ આપવાની
કેડબરી ચોકલેટ.
અત્યારે આ આટલી સ્કીમ બહુ.
આટલા અત્યાર માટે આટલું જ છે. હમણાં તમને આગળ બતાવે, કન્ટિન્યુ રહેજો.
ના ના
બધું આવી ગયું. ધીમે ધીમે ખાના અંદર રાખી દો. નો હમાય તો
ના, ખોટું જેટલું આવે એ બધું અંદર લઈ લેવું.
એ નહીં હમાય બેટા.
ઓલે સંપલાન થેલી એમ ભાઈ.
હા, એ રમભાઈ ગાયક માર દેવાય એને.
તો આ પાર્થભાઈ અત્યારે કાલે હોસ્ટેલથી આવ્યા હતા, આજે એને બધા મૂકવા જ આવી છે THARમાં.
વિડીયો ગામડે
અને આ જીતુભાઈ હમણાં એને થાર હાંકશે.
જાય છે.
લે લે, આખી મૂકવો એટલે.
માતાજી, બેસ્ટ ઓફ લક પાર્થ.
હા હા,
રિઝલ્ટ આવશે ને હવે?
રિઝલ્ટ તો આવે રાખે.
રિઝલ્ટ આવી ગયું તો બાવીસ તારીખે સાઠ ટકા,
નવમાં નું આવી ગયું. શું આવ્યું?
બહુ બહુ સાઠ ટકા એટલે જિંદગી
અડસઠ ટકા, અડસઠ.
હે, તો તો હારા. હું
સાઠ ટકા બહુ કહેવાય ભાઈ.
એટલે તને આ લોહી નીકળું.
ચોકલેટ ખવડાવો
એ ઓલું ભાઈ તો હજી નીકળે છે.
હા, અડસઠ ટકા.
કીધું દબાવી.
હાલો, અરે તારે આવું છે ને?
લે લે લે. હા,
હાલ હાલે ને.
લે, કીધું તું.
પાછું ફૂટો ફીલ. એમ નું કરી, એમ નું કરી.
ખબર.
આવતી પેલી
આ ટાયર આ ટાયર શું કામ આવે તને ખબર મમ્મી?
આમ પંચર થાય તો એક્સ્ટ્રા ટાયર
ના આવે, એ વાહે કોઈ ગાડી ઠોકે નહીં એટલે.
હે,
જાને હવે પંચર પડે ક્યાં
આ
એ તો પંચ થાય.
ગોતવા
આ વાહે ટાયર શું કામ આવે?
એ તો એ ફેરવેલ છે.
હોજી
હા, સ્પેર વ્હીલ જ.
સ્પેર વ્હીલ કોક કોક વાહેથી ઠોકે ને તો ડાયરેક્ટ અંદર નો આવે, એટલે એટલે જ આવે,
પંચર પડ્યું હોય ને તો ગાડી ફિટ કરી.
સ્પેર વ્હીલ છે ને, આમે ઠોકે તો સીધું એનાથી રક્ષણ થઈ જાય ને.
એટલે આવે.
બે આવે. હાલ પાર.
હાલો હાલો હાલો, બેસી જાય. એ ક્યાં છે સીટ? એની દવા લેવાની છે અને સીટ આગળ કરવાની, બહાર ને ઉતરવું જોઈએ.
અરે ભગવાન છે.
આ એક પ્રોબ્લેમ રહી નહીં.
આવો આવો, હાલ લાય, આઈ લાય, મારી પાસે આઈ લાય.
તમે જ આવશો?
હા, લાય.
હું આવું, ઉભા રહ્યો.
ના ના.
પાણી પીવું છે?
ના ના. ધીમે ધીમે ખીલ થઈ ગયો છે સાફ, હજી નીકળે છે લોહી. તો ભાઈ ફાઇનલી પાર્થભાઈની હોસ્ટેલમાં આપણે એન્ટર થઈ ગયા છીએ.
છોકરાને મૂકવાનો.
આ ગાર્ડનમાં રમાડવા લાવે કે?
હમ
હા, રમતા જ હોય. અમે મળવા આવી તે આમાં જ હોય.
બરોબર.
કાલથી બધી બસો મળશે દોડવા.
આપણે જો આમાં જ હમણાં
કાપા
હા, બસ તો છે.
કરવાના.
હું
કાલથી બધી બસો મળશે દોડવા. આજ બધી પડી.
સાફ કરી છે હમણાં.
હમ
આજે આ બધા આવ્યા છે ગાડી લઈને મૂકવા.
આજ આવી જ ગયા હોય ને, આ ગાડી બધી જ છે. કાલ તો એને સ્કૂલ ભરવાની છે એટલે આજે આવી જ જાય ને બધા.
પાર્થ પાછો ત્યાં આવી જાય એનું. ફાઇનલી પાર્થને જો અહીંયા ડ્રોપ કરી દીધો છે હોસ્ટેલે. બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલે છે કે ભાઈ આજે આવી ગયો છે પાર્થભાઈ. આ આડો હાથ કરીને કેમ લખે છે?
પોલીસે મેં આ કીધું, અમને અહીંયા રૂબરૂ લઈને આવ્યા ને મને કીધું ભાઈ આવડું આ ચેકઅપ કરી લીધું.
આવી જાતે જ થઈ ગઈ, મને ના પાડી છે.
તારે આ સાઈડ નો કીધું છે મિત્ર.
મને કીધું ભાઈ, જૂનો એક છોકરો આયા હતો.
હા, પણ આ ચાલે. બે બે જાઓ એટલે એ ઉભો રે પાંચ બે સાથે જાઓ એટલે, હા, એટલે પછી એકાબીજાને ઓલું ન રહે.
ખમું આવું મિત્ર.
આ રીતનું હોય એમને હોસ્ટેલ. આ જો મચ્છરદાની રેડી.
અમે બે વાર પૂછ્યું, અમને કીધું નહીં.
આમાં વાંચવું હોય તો કઈ રીતે? બધાને લાઈટ ચાલુ રહી ને તો રાત્રે. જો અહીંયા એક સવાલ હતો કે ભાઈ અહીંયા એકને વાંચવું હોય ને બીજાને શું હોય તો કઈ રીતનું હોય? તો અહીંયા એ રીતનું છે, લાઇટ હોય જો આવી રીતે ટેબલ, અહીંયા ખુરશી રાખીને વાંચવા માંડવાનું ને મચ્છરદાનીમાં સૂઈ જવાનું, એટલે કાંઈ ઉપાધિ નહીં. અને એસી છે રૂમમાં.
કપડા નામ થઈને હુકવાના અહીંયા હુકવા જાય છે.
હા હા, બાલ્કની આવી ગઈ.
દોર્યું છે જો ને, દોરી બાંધેલી છે.
કપડાં સુકાવવા માટે દોરીને બાલ્કનીનો વ્યૂ આખો. મેદાનમાં રમવા લઈ જાય છે તમને?
લઈ જશે ને? ક્યારે લઈ જશે?
એટલે રોજ રોજ લઈ જાય તમને?
હા
કસરત બસરત બધું આમાં જ તે કે?
હા.
આ આખું મેદાન છે ને આ ઉપરથી આખો વ્યૂ છે, જુઓ તમે.
નાના મોટા.
એમ નહીં, એટલે આમ સેજ એકાબીજા ભટકાતા જુદા કરવા તો કરી શકીએ એમ છે. મેં કીધું આમ ભેગા નથી.
તો પાર્થભાઈ નો ફાઇનલી છે ને સામાન પેક થઈ ગયો છે.
બહુ બહુ મારે હોય ને મારે એકાબીજા હાથ જરા કાઢા કરવાનો.
હવે કઈ બાકી છે?
હા યાર.
અને જો પેલા સત્રમાં કીધું ને, પેલા સત્રમાં થોડુંક નરમ છે, હજી એક મહિના ઉપરનું વેકેશન પડશે. બોલ, એમ નહીં, બે તારીખે હું આવે ને ત્રણ તારીખે તને તેડવા આવવાનું થાય.
એમાં કીધું તું બાવી એક દિવસ
લે પાછું મહિના ઉપરનું
હા.
એ વધારે કઈ સામાન નહીં.
સામાન ન હોય. અને ત્યારે ચોપડા બધા લઈ લે ને, લેસન લેસન ફૂલ કરી નાખવાનું આપણે ત્યારે હજી.
તબિયત બગડે તે કઈ રીતે ઘરે જવા દે કે નહીં?
હે,
હે
તબિયત બગડે તે ઘરે જવા દે કે નહીં?
હા,
વધારે હોય તો ઘરે જ આવજે, બાકી અહીંયા એકવાર અહીંથી લઈ જાય બહાર હોસ્પિટલે.
અહીંથી બહાર દવાખાને લઈ જાય, માથા વાળ કપાવા, બધું છૂટ.
એ કે કે થોડાક દી પછી આવજો એમ, તઈ પછી સારું નહીં તો ઘરે જાવ.
બરોબર
એમ તો ફોન હોત કરાવે, કઈ એવું હોય ને, કાંઈ નહીં હોય ને તો આને એમ કે ફોન કરીને હાલો વાત કરી લ્યો, વાલી સાથે વાત
બાકી આપને પૂછે કે કોઈ ફેમિલી ડોક્ટર હોય તો ત્યાં લઈ જાય.
બરાબર,
હા, જય સ્વામિનારાયણ.
અવારનવાર કરાવે, એમ બધું છૂટ છે.
એ બરોબર.
એમ કોઈ કઈ વાંધો જ નથી કોઈથી, એમ
આ સારું હે, આ સારું છે.
ટેમ્પાનું મશીન ગોતું તારી હાટું.
તો એમ કઈ તકલીફ જ નથી.
ભંગારમાં આટો મારું, પણ ભંગાર વાળા
એટલે આ આમ સાઈડમાં રે, વાહે ન આવે.
હમણાં એને પપ્પા આવ્યા હતા ને તે ઠીક વહી ગયો, તે મેં એમ કીધું મેં જાની તેડ તો આવીને એક દી એક દી તો સવારથી સાંજ સુધી આવવા દીધો.
તો સુરત કે તો અરે જૂની મશીનરી રાખે અહીંયા બધી મશીનરી
સાંજે પછી દસ વાગે હુવાનું હોય ને એ પેલા મૂકી જવાનું.
તો વાલી આવે તો લઈ જવા દે એમ
હા, વાલીને આવવું પડે.
આમાં છે મોટો બધા
એક કારણ હોવું જોઈએ, બાકી એમને તો કંઈક ન આવવા દે.
અને કા વાલી, હા, અને કા પછી પછી વાલી એમ ફોન કરે ને કે ભાઈ આવી રીતે આમ છે,
બાકી આવા
ટેપો ને એવું નથી.
તો એની બસ આવે છે, બસમાં આવવા દ્યો, તો એમ બસમાં આવવા દે.
હા,
આપણે ડેલે જ ઊભી રહી છે એટલે ને ઉતારી દે.
તો બરોબર.
એમ ક્યાંય ના નહીં.
બાકી આમ જેલ જેવું નથી લાગતું ને
એમાં ઓલા જૂના
અરે રખડવું રખડવું આમાં એ
તો ભલે.
જૂના હોય
રમતા હોય તો આપણે બોલાય તો એમ ધ્યાન ન હોય.
કાંઈ જે જે જ્યાં રમવું હોય ત્યાં રમવા દે.
એવા ભંગારમાં જાય, ભાંગી
ચાર થી પાંચ હોય,
ચાર વાગ્યા પછી,
કરે.
ચારથી પાંચ ના સવારમાં કેટલા વાગે ઉઠવાનું?
ચાર થી પાંચ
પાંચ
પાંચ.
સવારે ઉઠવાનું, પાંચ વાગે,
કસરત ને ઓલું દોડવાનું એ એવું
તો જમવાનું તમારે નથી?
એવું કઈ
એવું કાંઈ નહીં.
કાંઈ નહીં?
પૂજા પાઠ કરવાના
ના
ક્યાં તાર સ્કૂલ?
ચેર લઈ
ના, જમવાનું છે.
ક્યાં સ્કૂલ ક્યાં?
ઓલી સ્કૂલ
એક આ નાના છોકરાઓ ના
હા,
આ
ચાર થી સાત,
પાંચ થી ઓલી
કાલ
ઓલી આઠ થી દસ,
છેલ્લે જો આમ આ
તો કાલ હાલ હું તને કહું.
ના એ આઠ થી બાર ઓલી છેલ્લી છે ને એ.
બરોબર.
તું કહેતો ને બાર નથી, છે જ ને અગિયાર બાર કોલેજ.
કાલ એમ કદાચ છે ધ્યાન
અને આ હાવ નાના છોકરાઓ.
આ બાળકોની કોલેજ
કોલેજ કોલેજ
આ બધું આખું જમવાનું પ્રેયર રૂમ, આ હોસ્ટેલ,
આપણે બપોર ઘેરે તને કહું.
કોલેજ વાળા બાર છે.
કોલેજ વાળા વર્કર ને કોલેજ વાળા બધું.
અને જમવાનું ક્યાં?
હા હા નીચે અને પ્રેયર
અહીંથી અહીંથી આ ખૂણાથી આગળ ભોજનાલય છે, અહીંથી આ ખૂણેથી આખું બધું ભોજનાલય જ આવશે.
તે બહુ પબ્લિક હતી. બરોબર.
હા, હાલે.
બસો જો ને, બસ કેટલી બધી છે.
બહુ કઈ આ નાની સ્કૂલ થોડી આવી સગવડ એ ક્યાંય સ્કૂલોમાં નથી.
હા
પાર જઈ આવ્યો ને હાલ ચિરાગ લઈને એને જઈ આવ્યો ને કેટલે ઠેકાણ કોઈ બહુ સરસ સગવડ છે.
હા, અરે વાંધો નહીં, રાખી લે ટોકન.
એક હું સ્ટ્રીક ન રાખે ને તો છોકરાઓને વાલી હાથમાં ન રહે, એટલે એને એટલું તો કઈ એક બે છોકરાઓ થોડા છે, એટલું તો આપણે આપણા ઘરના છોકરા હોય તોય નથી હચવાતા, તો આને બહારના હચવા એટલે સ્ટ્રીક તો થોડીક રાખવું પડે.
હા, એ જ ને.
તો આપી આટલું કરે નિયમો કઈ એને કઈ શોખ થોડો થાય.
અને એ છોકરાઓ માટે જ સારું છે, તો આપણે સમજીએ જ છીએ.
એમાં હું એવા આશા કુસા ખાઈ ખાઈને પછી બીમાર.
અને ખવડાવમાં તો પ્રિન્સો હમણાં શેરડી ખટારા મોઢે શેરડી ઠલવી, શેરડી એટલી ખવડાવી, રસ પીવડાવ્યા.
ભાઈ એ લોકો લાવે આમ આવું બધું
હા, અને ગોળ બનાવી, ગોળ હોતે પૂછતી.
વોટરમેલન ડે હોય, બધું અલગ અલગ
ઠેક. તો પછી શું જોવે?
હા, તરબૂચ ને ઈ લાવે બધુંય,
એટલે આ એક એક વીકમાં આમ લાવે એવું ફિક્સ જ હોય કે તો
ફ્રૂટ ઉત્સવ કરે,
હોય, કઈક કઈક.
કંઈક?
ફ્રૂટ ઉત્સવ હોય, બધું હોય,
લાડવા ઉત્સવ કરે, લાડુડી ઉત્સવ.
બધુંય. અને ખાવામાં મિષ્ટાન હોય, દાળ ભાત શાક રોટલી, સાંજે સવારે ભાખરી.
ઘર કરતા ઉત્તમ હોય.
બહુ સરસ છે ભાઈ.
બરાબર.
કીડિયું છે બા, વાહે વહી જાવ હાલ.
અને સ્પેશિયલ ગાયોનું દૂધ
કાળી છે, કાળી ના વાંધો
ચાલો ને.
ન્યા બે
પાછો તબેલો
એ પછી એના ભાવે એ પ્રમાણે હોય ને.
છાશ એવી રગડાવી જાય.
સવારે દૂધ, પણ આ ભાઈને દૂધ કે મને કેવું દૂધ હોય.
તો જો ભાઈ હોસ્ટેલમાં આટલું સારું છે, પણ મેં તો દસ પછી ડિપ્લોમા કર્યું એટલે મારો તો કાંઈ આવો વારો નથી એવો હોસ્ટેલમાં કે મારા પપ્પાએ કીધું કે ભાઈ હોસ્ટેલમાં તને કીધું છે તને હોસ્ટેલમાં મૂકી દેવો કે એવું ઘણું, પણ હું હજી લગી હોસ્ટેલમાં જ ગયો. એટલે જે હોસ્ટેલમાં જે રોકાણા હોય, રહ્યા હોય, જેને સમય કાઢ્યો હોસ્ટેલમાં, તો જરાક એક્સપિરિયન્સ તમારો કહેજો ને કે હોસ્ટેલમાં મજા આવે, કેવી મજા આવે ને તમને શું તકલીફ પડે ને શું મજા શું આવે ને એ તમે આમ કહેજો. બાકી તો આમ જો હરિયાળી છે ગાર્ડનમાં, આનાથી સારી ક્યાં હોય કે બીજી. આ હું હમણાં થોડાક દિવસો પહેલાં આવ્યો હતો અહીંયા, અહીંયા શાકોત્સવ ને એવા બધા પ્રોગ્રામ થાય, જે ભક્તો હોય ને એ બધા ગોઠવતા હોય બધા પ્રોગ્રામ. અને જો આપણે બાલ્કની હમણાં જોઈને, ચોથો છઠ્ઠો માળ હતો ખબર નહીં, કદાચ ટોપ ફ્લોર જ હતો આપણો. થાર આવી ગઈ છે ભાઈ.
તારે લઈ લે, કાંઈ નહીં તો તાર પપ્પા અલા તાર પપ્પાનો મેસેજ આવશે ને, દેવા આવવાનું હોય છે.
ના ના, આમાં હાલ બે.
હાલો આવજો પાર્થભાઈ. આમ એકદમ
પરચક થઈ ગયો પા, હે પરચક થવા માંડ્યું. હા, બસ આજે આવી જ જવાનું છે એટલે તો થઈ ને સવારમાંથી જ આવવા માંડ્યા છે કેટલા તો જો નહીં.
હમણાં બધા આવતા રહ્યા.
મુંજાતો ને એકદમ.
હા, અરે હવે હવે ક્યાં મૂંઝાય છે.
હવે તું મોટો થઈ ગયો, હમણાં માર જેવડો થઈ ગયો.
એ તો પેલા વરસ લાગ્યું થોડું કા, હવે ન ખબર વાંધો. હાલ તારે વાહન જવું જોઈએ ને.
હાલો હા હું આવી ગયો.
નહીં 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 નહીં, મેં શું કીધું છે? હે નહીં, હમણાં મહિનો થઈ જાય એ નહીં કરવાનું. મજા આમ જો તું અરગથી અમને આવજો કે ને તો અમને આનંદ થાય, તું રોડ એટલે અમને શું થાય?
મુંજાઈ ગયો ભાઈ.
તો નથી કાંઈ કઈ પછી હા તકલીફ નથી, કાંઈ વાંધો નથી, સરસ મજાનો.
ઢીલું પડવાનું જ નહીં. ઢીલું કોણ પડે? છોકરીઓ હોય રોવે. એટલે હા, બસ, હા, હસતા હસતા વિદાય દેવાની, ઘેરેથી હસતા હસતા નીકળવાનું, મજા આવે. હો ને? હા, હાલો.
અલ્યા ગાંડા રોવાતું છે.
હા, હવે દસમા આવી ગયો બેટા. નાના નાના છોકરા નથી રોતા.
હવે તો પાંચ વર્ષ પછી તારે લાડી લાવવાની અમારે આમાં રોવાય
અને નાના નાના છોકરા નથી રોતા.
હમણાં તો ધાર રાખતો થઈ જાય.
રોવાય
ઉપાધિ શું કરજો?
કઈ વાંધો આ તે શું જરૂર છે?
આમાં બે બે ગેર હેના છે? એક ગેર તો સમજ્યા, આ ગેર હેનો છે.
હમણાં મહિનો મહિનો થઈ જાય, હમણાં પાછો ઘેરે.
શાતા.
હા બરોબર, ફોર બાય ફોર હે ને.
અને ચોથા ધોરણથી મુકેશ વિચાર કરતું.
હાલ પાર્થ.
હાલો,
અરે મુંજાવાનું ને હમણાં પાંચ વર્ષ પછી લાડી લાવવાની તારે.
તે તો કાકાને આવજો કહી દે.
જય સોમનારાયણ. મુંજાવાનું હો બેટા.
કાકા છે તારા અહીંયા એટલે તો.
જય સ્વામિનારાયણ.
હા, હાલો, જરા કે તમ તાર કામ હોય ને. હા,
હાલ જય સોમનારાયણ.
જય સ્વામિનારાયણ. એટલે સવારે કાંઈ યાદ નહીં હોય, બધું ભૂલી જાય.
હા હા એ બધા,
સ્કૂલે ચડી જાય, ટ્યુશને ચડી જાય, બસ કાંઈ યાદ ન હોય.
હા એ બધું એમ જ હોય.
આવજો જીતુભાઈ. અમે આવી ગયા છીએ ઘરે હવે. પાર્થભાઈને મૂકી આવ્યા છીએ કોલેજે. કોલેજે ક્યાં, હોસ્ટેલે.
મકાન માલિક નથી ઘરે,
મકાન માલિક નથી કરી.
મકાન તો છે ને, એને મકાન છે ને, અમારે મકાન કામ છે, મકાન.
મકાન માલિક નથી ઘરે. મેં કીધું રોકાઈ ગયા કે જીતુભાઈ બહાર જમવા લઈને વહી ગયો, ઈ જ કઉ છું.
તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને રસોઈનું કામ હાલે છે. શું બને છે આજે?
બિરયાની પુલાવ,
બિરયાની પુલાવ.
હૈદરાબાદી પુલાવ, સોરી.
હું હૈદરાબાદી.
તે દિવસે નહોતા બનાવ્યા,
તો આરતી થઈ ગઈ છે, આપણે દર્શન કરી લઈએ.
કુકર ભરીને ખાઈ ગયા હતા. રોટી ભાખરી,
બધાને જય રામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. પાવર જ તમારો એટલો છે કે તમે ગમે ત્યાં ગમે ત્યાં પુગાડી દો, ગમે એને સપોર્ટ દિલથી કરો તો.
પ્રેમ પ્રેમ,
પ્રેમ, સ્નેહ.
તમારો પ્રેમ એટલો બધો છે એટલે તો પંદરસો પહોંચી ગયો છો ને. લાઈક લાઈક.
મારી મમ્મીનો સ્નેહ તો સો એ સો ટકા છે. મારો વિડીયો બનાવવા માટે સપોર્ટ, તમારા સપોર્ટની જરૂર છે તો હજાર સબસ્ક્રાઈબર કરાવી દેજો બધાને. ભગવાન ખૂબ ખૂબ સુખી રાખે, ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આગળ લઈ જાય. મારા દાદા અને મારા બાનો હાથ હંમેશા મારા સર માથા પર રહે, એના આશીર્વાદ હંમેશા મારી હારે રહે. અને આ મારા પપ્પા જો અત્યારે વિડીયા જોવે છે. મારા કેટલા સબસ્ક્રાઈબર?
એક હજાર થઈ ગયા.
એક હજાર સબસ્ક્રાઈબર થવા જોઈએ ને બધાને.
જય રણુજાવાળા.
જય રણુજાવાળા. અને આ ઓલા હતા મારા દાદા, અને આ છે મારા દાદાનો દીકરો, અને આ એનો દીકરો. અને આશા છે કે ભાઈ આ દીકરા, મારા દાદાના દીકરાની હંમેશા મારા માથે આશીર્વાદ રહે અને વિડીયો જલ્દી બધા લોકો લગી પહોંચે. અને કેટલા સબસ્ક્રાઈબર કીધા તમે?
એક હજાર.
એક હજાર બધા કરાવી દ્યો. સિસ્ટમ હેંગ કરી નાખવાની છે. નાના માણસની સિસ્ટમ હેંગ કરી બહુ અઘરી છે. એ પબ્લિકના હાથમાં છે. પબ્લિક સિસ્ટમ હેંગ કરી દેજો, બરોબર ને?
બરોબર બરોબર. અને માતાજી બધાને સુખી રાખે. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.
ભલે ભલે, બધાના દિલથી આભાર. સબસ્ક્રાઈબ કરી લેજો બધા જુવાની આવો.